ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની બારે માસ સ્ટોર કરી શકાય તેવા સરસ મજાના ચોખાના ખીચિયા પાપડની રેસીપી બતાવીશ મિત્રો, કારણ કે તે બારે માસ સુધી સ્ટોર કરી શકાય તેવા સરસ મજાના આજે આપણે ખીચિયા પાપડ ચોખાના બનાવવાના છે મિત્રો. તેનું ખીચું તૈયાર કરી લઈએ. તો તેના માટે આપણે સરસ મજાની રેસીપી બનાવશું મિત્રો. તો ચાલો, સૌપ્રથમ પાણી ઉકળી ગયું છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને સરસ મજાનું ચોખાનું ખીચું જીરું પહેલાં અંદર ઉમેરવાનું છે મિત્રો, કારણ કે ચોખાના પાપડમાં જીરાનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે, એટલા માટે આપણે બે ચમચી આખું જીરું નાખેલું છે. ચાલો તો અંદર હવે આપણે આદુ અને મરચીની જે પેસ્ટ તૈયાર કરેલી છે તે પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. સરસ મજાનું આજે આપણે ખીચું તૈયાર કરશું. તેની અંદર થોડો ખારો પણ ઉમેરશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. સરસ મજાના પાપડ બનાવવાના છે, ફાટી ના જાય તેવા, ભેલણ વગર અને મશીન વગર બનાવશું. થોડુંક તેલ પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. સરસ મજાનું આપણું પાણી ઉકળી રહ્યું છે. ચાલો થોડું પાણી જે વધારે ઉકળે ત્યાર પછી અંદર લોટ નાખીને ખીચું તૈયાર કરશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના ચોખાના ખીચિયા પાપડ આપણે તૈયાર કરવા માટે તેનું સરસ ખીચું તૈયાર કરી લઈએ મિત્રો. થોડો થોડો લોટ આપણે ઉમેરતા જઈશું મિત્રો, કારણ કે એક સાથે લોટ ઉમેરવાનો નથી મિત્રો. થોડો થોડો લોટ નાખીને સરસ મજાનું આપણે આ રીતે મિક્સ કરતો જવાનું છે મિત્રો, કારણ કે તેની ગાંઠ ના પડે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું ખીચું જો આપણે તૈયાર કરશું તો આપણો પાપડ ફાટશે નહીં મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું ચોખાનું ખીચું તૈયાર થઈ ગયું છે. આવું ખીચું જો તૈયાર કરશો તો પાપડ ફાટવાની શક્યતા ઓછી રહેશે. હજી તેને આપણે સરસ રીતે થોડુંક ટાઢું પડી જાય એટલે તેને પીટવાનું છે મિત્રો. સરસ રીતે તેને જેમ લોટ બાંધતા હોય એ રીતે બાંધીને સરસ કરશું મિત્રો, કે જેથી કરીને આપણા પાપડ ફાટે નહીં મિત્રો, જે હું તમને પછીથી બતાવીશ.
ચાલો મિત્રો, સરસ રીતે આપણું ચોખાનું ખીચું તૈયાર થઈ ગયું છે. તેને હવે બરાબર ટીપી લઈએ કે જેથી કરીને આપણા પાપડ ફાટી ના જાય, કારણ કે એને ટીપવો પડે છે બરાબર. જો તમે આ રીતે સરસ રીતે તેને પહેલાં ટીપીને તૈયાર કરી લેશો તો પાપડ ફાટવાની શક્યતા ઓછી થઈ જાય છે મિત્રો, અને સરસ મજાના આપણા પાપડ તૈયાર થાય છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણે ખીચિયા પાપડ તૈયાર કરી રહ્યા છીએ, કારણ કે તેમાં આપણે વેલણ, પાટલી કે મશીનનો ઉપયોગ કરવાનો નથી, ફક્ત આ રીતે ડીશની મદદથી જ તૈયાર કરવાના છે મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના પાપડ આપણા તૈયાર થઈ ગયા છે મિત્રો. તો ચાલો હવે તેને સરસ રીતે પાથરી દઈએ. તો આ રીતે બધા જ પાપડને આપણે તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી હું તમને બતાવીશ પાપડ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા ખીચિયા પાપડ ચોખાના તૈયાર થઈ ગયા છે, જે આપણે પાથરી દીધા છે મિત્રો. કારણ કે ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનતા હોય છે મિત્રોને, કોઈ પણ જાતની ઝંઝટ વગર, કારણ કે તેની અંદર આપણે મશીનનો પણ ઉપયોગ નથી કર્યો અને વેલણથી વીણ્યા નથી. તમને બતાવ્યા તેમ ડીશથી દબાવીને જ પાંચ જ મિનિટની અંદર એટલા પાપડ તૈયાર કરી લીધેલા છે મિત્રો. તો ચાલો હવે સુકાઈ જશે ત્યાર પછી હું તમને સરસ રીતે તળીને પાપડ બતાવીશ મિત્રો. તમે પણ આવા સરસ મજાના પાપડ બનાવજો મિત્રો, કારણ કે બારે માસ સુધી સ્ટોરેજ કરી શકાય છે. જો તમે આ રીતે પાપડ બનાવશો તો બાર મહિના સુધી તે સારા રહે છે અને ખાવાની પણ મજા આવશે મિત્રો. તો ચાલો હવે આપણે સુકાય છે ત્યાર પછી તમને હું બતાવીશ પાપડ મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા ખીચિયા ચોખાના પાપડ તૈયાર થઈ ગયા છે અને સુકાઈ પણ ગયા છે. તો ચાલો તળી તળીને ચકાસી લઈએ કે ચેવા આપણા પાપડ તૈયાર થઈ ગયા છે મિત્રો. સરસ મજાનું તેલ આવી ગયું છે. તેમજ આપણે બે ત્રણ પાપડ તળીને ચેક કરીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાનો પાપડ તળીને તૈયાર થઈ ગયો છે મિત્રો. સરસ મજાના ડીશ જેવા મોટા પાપડ તૈયાર થઈ જાય છે તળાઈને. તો તમે પણ આવા સરસ મજાના પાપડ બનાવજો મિત્રો. તો ચાલો હવે આપણે થોડાક પાપડ તળી લઈએ, ત્યાર પછી બીજા પણ પાપડ સુકાઈને તૈયાર થઈ ગયા છે, હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા ચોખાના ખીચિયા પાપડ તૈયાર થઈ ગયા છે. સરસ મજાના આપણા પાપડ તૈયાર થઈ ગયા ને સુકાઈ પણ ગયા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાનો, બિલકુલ ફાટ્યા નથી, તેમજ કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલા છે જે હું તમને બતાવી રહ્યો છું. તેમજ આપણે તળી પણ લીધેલા છે મિત્રો, કારણ કે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બનતા હોય છે અને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકાય છે મિત્રો. સરસ મજાના તમે જોઈ રહ્યા છો પાપડ આપણા તૈયાર થઈ ગયેલા છે. તો તમે પણ આવા સરસ મજાના ચોખાના ખીચિયા પાપડ બનાવજો, કારણ કે તે ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તેમજ નાસ્તામાં પણ ખાઈ શકાય છે, બાળકોને ખૂબ જ ભાવશે મિત્રો. તો ચાલો મિત્રો, તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને હું તમને બીજી પણ આવી રેસીપી મોકલી શકું મિત્રો. જય માતા, જય યોગેશ્વર ભગવાન.